ઝાલોદ કસ્બા વિસ્તારમાં આવેલા બંધ મકાનમાં ચોરી થઈ. ઘર માલિકના જણાવ્યા અનુસાર અંદાજિત પંદર તોલા સોનું ચોરાયું. આ તારીખ ચાર બાર બે હજાર ચોવીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરમાં જે અજાણ્યા ચોર દ્વારા તળાવ વિસ્તારમાં કસ્બા ફળિયાના રહેણાંક વિસ્તારમાં આવેલા અબ્દુલ સાજિદ અબ્દુલ મુનાફ કાનો કાનૂનના મકાનમાં ચોરી થઈ હોવાની ઘટનાને બદલ બનેલ છે. અબ્દુલ મુનાફ કામકાજ માટે જે વલસાડ રહે છે અને મહિનામાં અંદાજિત બેથી ત્રણ વાર ઝાલોદ આવતા હોય છે. અબ્દુલ મુનાફના ઘરનું તાળું જે આસપાસના રહેનાર લોકોએ તાળું તૂટેલું જોતા તાત્કાલિક ઘર માલિકનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે ઘર માલિક છે પુત્ર વધુ ઝાલોદ અંગત કામ માટે આવેલા હોવાથી જે કસ્બામાં પોતાના મકાન પર પહોંચ્યા હતા, ત્યાં આસપાસના પાડોશી તેમજ સંબંધીઓ દ્વારા તેઓને ઘરમાં અંદર જોઈ અને તપાસ કરતા ઘરમાં આવેલી તિજોરીની અવ્યવસ્થા અવ્યવસ્થા સર્જાઈ હતી અને તેમજ તિજોરીમાં મૂકેલ સામાન વેરવખેર થયેલું જોવા મળ્યું હતું. જોકે વલસાડ રહેતા મુનાફભાઈનો સંપર્ક કરી અને જે બનાવની જાણ ઝાલોદ પોલીસને જણાવતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી. જોકે મુનાફભાઈની જે પુત્રવધુના કહેવા મુજબ અંદાજિત પંદર તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી તેમજ અંદાજિત ઓગણસાઠ હજાર રૂપિયા રોકડા ચોરી થઈ હોવાનું જાણવા મળેલ છે.
नाम रफाना है और मैं यहाँ की लड़की हूँ। मेरी शादी वलसाड की है और मैं अभी मेरे दादा की डेथ हो चुकी थी तो मैं यहाँ आई थी यहाँ थी और मैंने घर चार दिन पहले आकर देखा तो ठीक था और चार दिन बाद देखा तो ताला टूटा हुआ था। अंदर आकर देखा तो चोरी हो हुई थी। और मेरे ससुर का नाम है अब्दुल सादिक अब्दुल मुनाफ कानूगा, वो अभी वलसाड गए हैं। और ये सब चीज़ें चोरी हुई है, पंद्रह तोला सोना और पाँच सौ ग्राम चांदी, उनपचास हज़ार कैश था।